ભાવનગર જિલ્લાના જેસર ગામે આવેલા તરમણિયા ચોકડી નજીક ઓગણીસ તારીખના રોજ મારામારીનો બનાવ બન્યો હતો, જેને પગલે એક વ્યક્તિને ઈજા થતા ભાવનગરના સરટી હોસ્પિટલમાં એસઆઈસીયુમાં રાખવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના જેસર ગામે તરમણિયા ચોકડી પાસે મારામારીમાં જીતુભાઈ લક્ષ્મણભાઈ ગોહિલ ઉંમર વર્ષ ત્રીસને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ ભાવનગર સરટી હોસ્પિટલમાં છ દિવસ સારવાર બાદ તેમનું મૃત્યુ નીપજ્યું છે. આમ બનાવ હત્યામાં પરિણમ્યો છે.